Hey, good morning guys, welcome to my new vlogs. તો નવી સવાર સાથે નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, સવાર થઈ ગઈ છે. સવાર સવારમાં બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. તો દોસ્તો, રાત્રે વરસાદ પડ્યો હતો એટલે વાતાવરણ કંઈક આ પ્રકારનું છે. ઢેફા બધા તમે જોઈ શકો છો, પલળી ગયા છે. એટલે રાત્રે વરસાદ પડ્યો હતો એટલે અમે આમ તો બહાર ઊંઘતા હતા, પણ અંદર જતા રહ્યા ભાઈ ઘરમાં. તો સવાર સવારમાં ખાટલો લઈને પાછો બહાર નીકળ્યો છું, જોઈ શકો છો. તો વાતાવરણ એટલું સુહાનું છે ને કે મજા આવે છે, ઠંડુ. જોઈ શકો છો તમે, મારો છોકરો ઊંઘે છે. તો દોસ્તો, લાઈફની અંદર Vlogger બનવાની ઈચ્છા છે, પણ સખત મહેનત કરી રહ્યો છું યુટ્યુબની અંદર, પણ તોય છતાં અત્યારે નિષ્ફળતા મળે છે મને, કારણ કે વ્યૂઝ એટલા આવતા નથી. ખબર નથી ક્યાં પ્રોબ્લેમ આવે છે. બાકી વીડિયો તો હું બનાવું છું. અને અત્યારે હું સવાર સવારમાં દાંતણ લેવા માટે નીકળ્યો છું. દાંતણ ક્યાં મળશે, લીમડો જોવો પડશે, કારણ કે ગામડામાં આવ્યો છું તો બ્રશ લાવ્યો નથી અને દાંતણ જવા માટે નીકળ્યો છું. તો દોસ્તો, Vlogger બનવાની ઈચ્છા છે તો સપોર્ટ તમારો બનાવી રાખજો, કારણ કે સપોર્ટ વગર કોઈ માણસ આગળ વધતો નથી. વીડિયો તમને પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. તો રાત્રે પવન એટલો બધો કાઢતો હતો ને કે સામે જોઈ શકો છો, બધું નીચે પાડી દીધું છે. આ બધા પૂરા નીચે પડી ગયા છે, ખરવાઈ ગયું છે. તો સફાઈ કરવા માટે મારી વાઈફ આવી ગઈ છે, હવે સફાઈ કરશે. તો ઘરની સફાઈ પહેલી કરવી પડે. તો મિત્રો, રાત્રે પવન એટલો આવ્યો હતો ને કે સામે જોઈ શકો છો, સામે ઝૂમ કરીને બતાવી દઉં તમને. તો તાળની ઉપરથી જે પાઠું પડ્યું છે, જોઈ શકો છો. એ પાઠું એટલે કે આ જે તાડ છે એનું એક, શું કહેવાય, પાન તો નહીં કહી શકે, પાન કહી શકો, અને એને પાઠું કહેવામાં આવે છે. તે ઉપર પડ્યું છે. તો દોસ્તો, પવન આવે એટલે આપણે ઘરની અંદર રહેવું જોઈએ, કારણ કે ગમે તે પતરા ઉડી શકે, વાગી શકે, ઝાડ પણ પડી શકે.
તો દાંતણ કરવાનું બાકી છે અને એટલે કે બ્રશ કરવાનું બાકી છે, કારણ કે બ્રશ લાવ્યો નથી એટલે દાંતણ કરવું પડશે. તો આપણે ફ્રેશ થઈને ફરીથી મળીએ, તો વિડીયોની અંદર બન્યા રહો. તો દોસ્તો, નહીં ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છે અને હવે જવું પડશે બરોડા. તો દોસ્તો, ત્યાં જઈને પાછા નોકરી કરવી પડશે, પૈસા પાછા કમાવા પડશે, કારણ કે બહુ દિવસ થઈ ગયા, લગભગ 5-6 દિવસ થઈ ગયા અહીંયા ઘરે આવ્યા. તો હવે જઈએ છીએ વડોદરા, તો વિડીયોની અંદર બન્યા રહો. તો આપણી ગાડી રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો, બરોડા જવા માટે. તો દોસ્તો, જઈ રહ્યા છે વડોદરા. તો ફાઇનલી ગાઈઝ, હું આવી ગયો છું વડા તલાવ. વડા તલાવ તમે જોઈ શકો છો અહીંયાનું વ્યૂ. અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો, ખૂબ સરસ લાગે છે. અમારી ગાડી ઊભી છે, વડોદરા જઈએ છીએ. તો જતાં જતાં થોડું વિચાર્યું કે અહીંયા ઊભા રહીએ, થોડું વિડીયો શૂટિંગ કરીએ અને થોડા ફોટા પડાવી લઈએ. તો અહીંયાનો વ્યૂ મજા આવી ગઈ. I hope કે તમને પણ મજા આવી ગઈ હશે, કારણ કે અહીંયાનો વ્યૂ છે ને તે જબરદસ્ત લાગે છે. સામે પાવાગઢ છે. જય માતાજી, જય મહાકાલી માં. અને બસ આવે છે સરકારી, જોઈ શકો. અહીંયાનો વ્યૂ એટલે ખતરનાક, એકદમ નેક્સ્ટ લેવલ.